તો પહેલાં તો ખોટાભાઈ સિક્કાભાઈ ટીમને પહેલી વાર આપણા અહીં લુણાવાડામાં આવ્યા છે, તો એમને એક વખત અવાજ કરીને એમને welcome કરી દો. ચલો, જોરથી. ના ચાલે આવું યાર, આ કરો અવાજ થોડા. અરે યાર, કરો ને, બેટા ફાડી નાખી યાર. તો thank you very much ખોટાભાઈ, થોડું આવો.
ગુજરાત મોબાઈલમાં અમને મેન તો ગ્રાન્ડ ઓપનિંગમાં અમને આમંત્રિત કર્યા છે, એટલે પહેલાં તો ખૂબ ખૂબ આભાર. દરેક અમારા મિત્રો અહીંયા ફ્રેન્ડ છે એટલા ખૂબ ખૂબ તમારો, એટલે અમને આટલો બધો સપોર્ટ કરવા માટે. તો તમે અહીંયા પહેલો જ અમારો લુણાવાડામાં ગ્રાન્ડ ઓપનિંગમાં આમંત્રિત કર્યા છે, એટલે એવો આટલો જ પ્રેમ કરતા રહેજો. ફરીથી આવીશું અમે, એવો પ્રેમ કરતા રહેજો. હવે થોડું અમે મજાક મસ્તી કરીએ.
હું દીના, તો મોઢું ઉતરી જેલી કઢી જેવું થઈ ગયું તારું.
ભાડું ખૂટ્યું છે તો ઘેર જવું હો.
તું ઊભો રસ્તો પકડો હેડીન. બોલ મારી અંબે.
જય જય અંબે.
હું તો બહાર જ થઈ, કોઈ નાસ્તો નહીં મળે રસ્તામાં.
પાછા કેમ્પ ભાઈ સેવા લેવાની છે ને?
પતી જાય ને.
પતિજી.
કેમ તો પતી ગયા, હવે તો હેડીને ખાલી કોક પૈસા આપે તો બરોબર, નક તો.
અને આવી જ આશાઓ રાખો લે.
આશા રાખવી હોય તો આમ તો પૂરી થાય.
કેમ્પ હોય તો જ જવાય કે.
તમે કારો ગજબ કર્યો લ્યા. ઘેર ખાવા નહીં હતા લ્યા?
હાલે તો સર, પણ થોડું થોડું.
તાર શરીર ચોય બનાવી, પેટ તો ફૂટું ફૂટું થઈ રહ્યું.
તે તારા ઘરનું ખાવું હું?
તારું નક્કી, તું તો ગમે તેના ઘેર ખાઈને બે જાય.
હા, હું તારા ઘેર તો કોના ઘેર ખાઉં? તારે શું જોવાનું?
ખોટા ભાઈ.
હા.
તમારા પાસે 100 મહિનો ઊભું પડ્યો.
હા, જો સુધી શરીર નહીં ઉતાર દે ને તો સુધી ચાલ નહીં મુકાર્યો.
નજર ના લાગે.
હા.
એક થઈ ગયા હોય અહીં.
એ તો એવું જ હોય કે.
એ તો એવું જ.
ગમે ત્યાં યુટર્ન મારવો પડે.
અરે એ બધું જવા દો ને, તમે મારા પાકા ભાઈબંધ ખોટાજી?
એક નંબર.
સાચું કયો?
એક નંબર, તારો પાક્કો ભાઈ બંધ.
તો કોક મારા નામની હોપાડી આલે લાખ રૂપિયા.
હા.
તો તમે મને પટાઈ દો.
એટલે ખાલી વિમલ આપો ને તો એવું લાડી મેલું, હું વાત કરે?
હવે તારું જાય વિમલમાં.
વિમલ ખાલી 5 રૂપિયા.
તો જો દુશ્મન શોધવા જવાનું આવે. ચંદુભાઈ જોવો, વિમલમાં પટાવાની વાત કરે.
વિમલ વધારે કીધી એવું લાગે.
વિમલે વધારે કીધી, જો સાચું કીધું ચંદુભાઈએ.
બસ હું આટલું જ.
હા, એક સહેજે ક્રેડિટ નહીં તારી.
તમારે સારું યાડો.
હા.
દેખા જાયગા.
એ તો મને કીધું તે મેં 5 રૂપિયા વિમલે કીધી, દીનાન કીધું હોત ને તો એમને મફતમાં ઉલાડી મેલો તને.
અમે કંટાળ્યો.
તમારું નર્યો લે આટલો બધો તમારે.
બહુ કંટાળ્યો તા હું જોરદાર.
તે કુવો વાળો કરો.
અંબાજી તું નહીં લઈ ગયો ને એટલે કંટાળ્યો એ રહ્યો.
ના.
ના.
બે ત્રણ વખત ફરવા જતો ના ના નહીં પાડી.
તો ભલે.
રિએક્શન બદલાઈ જાય.